વરસાદ.
પાળા પાળા તોડી નાખ્યા.
પાળા પાળા તોડી નાખ્યા. આડા ધડ જો બધે ભરાણા, ફૂલ ભરાઈ ગયા. કરી દીધા છે પાણી એ પાણી. તમારે આવી રીતે નેળ હોય તો મને કહેજો, તમારે કેવું. હેલો ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં છે ને? હું એ મજામાં છું ને હર હર મહાદેવ, જય માતાજી. ને Ghusa Aata તમારું સ્વાગત છે. તો વ્લોગ નહોતો ઉતારો પણ તોય છતાં જ ઉતારું છું. છે વરસાદ અમારે ને હું તો નાહી નાખ્યો છું આખો. જેથા અમે ઓલી વળી વાળો બાંધવા ના ભૂંદરને એવું બહુ લાગે ને એના જેથા વાળો બાંધવા. અને વાળો બાંધે તો વરસાદ આવી ગયો. પછી આવ્યો જાવ કેરા પૂગ્યા છે ને હવે ઘડીક નાવું છે વરસાદમાં. ને આજનો વરસાદ સારામાં સારો છે. ખેતરો બરા પાણી કાઢી નાખ્યા છે. જો આમ પાણી ભર્યા છે, દેખાતું હોય તો. તો ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે. અમારે બે બેનનું કાપડું હજી ને પૂરું પડ્યું. જો એ ચાલુ છે.
ટપુડિયા બનાવું.
ફૂલડા.
મજા છે.
જો ફૂલડા બનાવે છે. એ કાપડાનું બહુ વાર લાગશે પૂરું થતા. તમારા વિસ્તારમાં કેવો વરસાદ છે એ કોમેન્ટમાં કહી દેજો. ને અમારે વરસાદ સારામાં સારો છે ને પડી ગયો છે. હવે કાંઈ બહુ વાંધો નહીં. નેડે થોડું પાણી આવ્યું છે, મેં આગળ આવ્યા એટલે આવતું હતું. એ થોડોક આવી જાય તો વધારે પાણી આવી જાય એટલે પાણી થઈ જાય પૂરેપૂરું. જે અંદર સારો કરશે જે શું થાય કોને ખબર. એટલે અમે જતા ઓલી વળી વાળા બાંધવા એટલે પલળી ગયા છે. ને આગળ તમે જોયા છે અલગનો વીડિયો, એ હોટલ લાવ્યો એ બાંધવા પડ્યું છે એ ને અડધી ના લઈને જતા. તો એવી રીતે છે. તમે બનાવ્યો આગળ પાછું બતાવું કેવો વરસાદ પડે છે કેવો નહીં. આપણે તો વાડીમાં પાણી ઘાટી નાખ્યા છે, જો ફૂલ ભરાઈ ગયા છે આખી વાડીમાં. હજી ચાલુ જ છે વરસાદ.
પાળા પાળા તોડી નાખ્યા.
પાળા પાળા તોડી નાખ્યા. આડા ધડ જો બધે ભરાણા, ફૂલ ભરાઈ ગયા. એ આવી રીતે છે. આપણે ત્યાં છીએ, વીડિયો શૂટ કરવા આવ્યો તો મને કીધું કટકો ને હું તો નાવો જ છું એક જ ધારો. ઘડીક મજા કરી લઈ, પછી કાંઈ નવા એક ન નવાય કોને ખબર. આખો નાઈ નાખી. જો આ બધું વરસાદ સારા મારો આવી ગયો છે. તમારે કેવો છે કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં ખાસ. આજ છે 31 તારીખ, વ્લોગ કાલમાં આવશે પહેલી બીજામાં, એટલે તમે કહીજો 31 તારીખે તમારો વરસાદ હતો કે નહોતો એમ. વરસાદે કરી દીધું છે સારામાં સારું કામ આપણું. ને અત્યારે તો વહી ગયો છે હાવ. જો આમ પાછું અંધારેલું જ છે ને આમ ઉગમણું છે ને આમ ઉગાડ છે. આમાં નથી વરસાદ ને એક આખું ઉપર નથી અમારે. ભગુડા બાજુ હાવ ઓછો છે વરસાદ. આમાં તો જો અમારે ખેતરોમાં બા પાણી કા કરી નીકળી જશે. એટલે હવે અમારું એકદમ ફૂલ થઈ ગયું છે. આ બે અમારે હતી એક વરસાદ સારો છે, એક વરસાદ સારો છે. જો દાવડે પાણી ભર્યા ને વૈયા જશે અમે પાછા. હું થોડીક વાર લાગી પછી નીચે નાવાનું બાકી તો નાહ્યો. હવે તમને બતાવો ન્યારે કેવું પાણી આવ્યું.
આપણે જો લાઠવાનું બાકી રહી ગયેલું છે, આટલો ભાગ આ છે, આમ લાઠ નાખેલું છે, એટલું રહી ગયું હતું. દી હાથમાં જતો ને પછી મૂકી દીધું હતું કે સવારે લાઠ્યું તો સવારે દી ઉગ્યો ને એ તો મોઢા ન થાય તો વરસાદ દાબી દીધો હતો. તેથી દાબ્યો હતો, પણ તેથી ખાલી ને વધારે કર્યું હતું, કસાલો કરી દીધું હતું, પછી હાથી ન હાલે. આજ સવારનો નહોતો, કાલમાં હાથી હાલત તો પછી આજ આવી ગયો એટલે કાલે આખો દી કંઈ વાટ નહીં રાખવાની આપણે. હવે જો પાણી પીરે પાછું હા આવી ગયા. અમે ને મજા છે કા કરીએ પાણી. તમારે કોમેન્ટમાં કહેવાનું ભૂલતા નહીં, ખાસ કરીને કેવો વરસાદ છે કોમેન્ટમાં કહેજો. અમારે તો અત્યાર લગી હતો નહીં, હતો હતો અમે નહીં પણ આવો નહોતો. આવા વરસાદની એક જરૂર હતી અમારે. આવતો ઝાકળ કરી જાય, ફળિયા ભરા પાણી કાઢી નાખે, બસ એવું હતું. ને વધારું થાય પછી ઝાકળ આવે એવું બધું વરસાદ હતો. આ ફરે તો કા કરે પાણી કાઢી નાખે બહાર, તે તમારો મેળ આવે પાણી, ત્યાં લગી મેળે પાણી આવે નહીં. મેળ આવે ને કે બે મોટરનું ત્રણ મોટરનું પાણી, આ તો વધીને આવે છે. જો કરી દીધા છે પાણી એ પાણી. તમારે આવી રીતે નેળ હોય તો મને કહેજો, તમારે કેવું પાણી આવ્યું હતું. તમારે વરસાદ ઓછો છે ને કે શરૂઆતનો જે વરસાદ પડ્યો તેથી મારી પાસે ફોન નહોતો, ને તમને બધું બતાવો. તેથી અમારે હાવ કાંઠા પર મને આને આ છે ને ઢાળિયો ઢાળિયો બતાતો નહોતો. સામેલી પાણી સડું સડું થતું હતું ને સામેલી ઓલા આપણે જરા જરા બે ત્રણ મોટર પાણી સડી ગયું માથે. વાડીમાં તો હમતળ હાવ એવો વરસાદ તો નથી પડે એમ. હવે એવો જોતોય ને હવે એવો પડે ધોઈ નાખે એમ છે. ને આ કટકું છે અમારે, એમાં પાણી આખા ઓલામાં સડી ગયું હતું. તેથી એવો વરસાદ હતો. તો આવી રીતે છે ને તમે કોમેન્ટમાં કહેવાનું તો ભૂલતા નહીં. ને મારા મા આવે છે આટો મારવા, કેવું પાણી આવ્યું છે કે નહીં. અમારે બધાને જોવાનો શોખ વધારે, એટલે બધા જોવા આવે. ને અમે ગયા ઓલી વળી વાળો બાંધવા, વાળો બાંધીને ના બાંધતા હતા, વરસાદ આવી જશે, નાહી નાખ્યા. પછી બાંધીને આવ્યા સીધા, ના ભૂંદરા આવે છે. મારમાં જો અમે રડાયેલા આવે છે. એ મારે નળે પાણી જોવા આવવું છે. તો આ છે અખ્તરો કપા મારા દાદાનો, આ છે મારો પાસ્તરો કપા. જો આવું છે કપામાં હવા હવા સારો છે, પણ લાઠવાનો દીધો એક ફેરી લાઠી નાખેલો છે એટલે પાળા વિખાઈ ગયેલા છે, ખાતર વાવ્યું એટલે. પાછું એક ફેરી જો આસા આસા પાળા તળાઈ જાય ને પછી ઉપાધિ નો રહે આપણે. તો આવી રીતે છે.